વિશ્વના સૌથી મોટા દેશ એટલે ભારતમાં બધું જ શક્ય છે. વિશ્વાસ કોના પર મૂકવો એ સામાન્ય માણસોને ખબર પડતી નથી. સામાન્ય બેંકો ઉઠી જાય, પેઢી ઉઠી જાય અને ખાનગી ફાયન્સર કે પછી ચીટ ફંડ કરતી સંસ્થા ઉઠી જાય અને ગરીબો અને અમીરોના પૈસા ડૂબે એવું વારંવાર બનતું હોય છે. એટલે લોકો પોતાના મહેનત પસીનાના રૂપિયા સરકાર હસ્તક વિશ્વાસુ પોસ્ટ ખાતામાં પોતાના લાખો રૂપિયા જમા કરાવે, પણ આ પોસ્ટ ખાતામાં પણ તમારા મહેનતના પૈસા ગાયબ થઈ જાય તો આવું જ કંઈ સુરતના પલસાણામાં બન્યું છે. કોણ હતા ભેજાબાજ અને કોણે વાપર્યું શેતાની દિમાગ, જુઓ અમારો વિશેષ અહેવાલ. આ પોસ્ટ ઓફિસ વિશ્વાસુ નથી, જોજો હો તમારા પૈસા સુરક્ષિત તો છે ને, જોઈ લેજો, નહીં તો તમે પણ પલસાણાના ગ્રાહકોની જેમ રડતા થઈ જશો. આ ભારતમાં બેંકોમાં પૈસા, ગરીબ અને અમીરના મહેનતના પૈસા સુરક્ષિત નથી. બેંકોમાં ચોરી થાય તો ગ્રાહકોને રડવાનું, બેંકોમાં ઉચાપટ થાય તો ગ્રાહકોએ ભોગવાનું, આવું વારંવાર બનતું રહે છે. સામાન્ય અભણને પૂછીએ કે આપરા પૈસા ક્યાં સુરક્ષિત, તો એ તરત બોલે સરકારી પોસ્ટ ખાતામાં. પણ આ સરકારી પોસ્ટ ખાતા પણ હવે સુરક્ષિત નથી. પોસ્ટના ગ્રાહકોના રૂ તો સુરક્ષિત નથી જ, પણ ગરીબના સરકારી યોજનાના આવેલા રૂ પણ સુરક્ષિત નથી. કેમ કે સુરતના બારડોલી ડિવિઝનના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોસ્ટના અધિકારી ચંદુલાલ પાડવીની પોલીસ ફરિયાદથી તો એવું જ લાગે છે. પલસાણા તાલુકાના લાખણપોર પોસ્ટના પોસ્ટ માસ્ટર કાર્તિકગીરી ભાઈલાલગીરી ગોસ્વામી અને પુણી પોસ્ટના પોસ્ટ માસ્ટર જિગ્નેશસિંહ ઠાકોર સામે તેમના જ વિભાગના અધિકારીએ લાખોની ઉચાપટની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ પણ એવી છે કે લોકોને પોસ્ટ વિભાગના સુશાસન વહીવટ પરથી વિશ્વાસ ઉઠી જશે. વાત જાણે એમ છે, લાખણપોર પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટર કાર્તિકગીરી ગોસ્વામીના શેતાની દિમાગનો અનેક ગ્રાહકો ભોગ બન્યા છે. ગ્રાહક તો ગ્રાહક, પણ સરકારી યોજના પૈકી અપાતી સરકારી સહાયની રકમ પણ સ્વાહા કરી ગયા છે. કુલ 37,28,529 રૂ. ઓડકાર લીધા વગર સ્વાહા કરી ગયા છે. આ આખું કૌભાંડ લાખોનું નથી, કરોડોમાં જશે એવું લાગે છે, કેમ કે આખું કૌભાંડ 13 એપ્રિલ 2023મી 28 ડિસેમ્બર 24ના સમયગાળા દરમિયાન આચરાયું છે. લાખણપોર પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટર કાર્તિક ગીરી અલગ અલગ પોસ્ટ એકાઉન્ટમાં ગ્રાહકોના નાણાં નાખતા અને ગ્રાહકોની જાણ બહાર લાખો રૂ સંગેવગે કરી દેતા હતા અને આ આખું કરતૂતમાં પુણીના પોસ્ટ માસ્ટર જિગ્નેશસિંહ ઠાકોર પણ આખા કૌભાંડમાં સામેલ હોવાનું બહાર આવ્યું હતું. આ બંને ગ્રાહકોને ખબર ના પડે એ માટે પબ્લિકના માણસોના નવા ખાતા ખોલતા, જેમાં ગ્રાહકોને અંધારામાં રાખી તેમના નાણાં બીજા ખાતામાં જમા કરાવી દેતા અને મોબાઈલ નંબર પોતાના સગા કે વિશ્વાસુઓના આપતા, જેથી સરળતાથી ઓટીપી નંબર મેળવી રૂ સંગેવગે કરી લેવામાં આવતા. મોટા ભાગે આ ગામના લોકો NRI હોવાથી મોટી રકમ સંગેવગે થઈ હોવાનું માનવામાં આવે છે. એ તો તપાસ પછી જ સાચી હકીકત બહાર આવશે, પણ હવે સરકારના આ પોસ્ટ ખાતામાં ગ્રાહકોને પૈસા મૂકવા પણ બીક લાગે છે.
પલસાણા તાલુકાનું લાખણપોર ગામ આમ તો NRI ગામ છે, એટલે સ્વાભાવિક આ લાખણપોર પોસ્ટની બ્રાન્ચમાં મોટી રકમ જમા થાય, પણ આ પોસ્ટના પોસ્ટ માસ્ટરની નિયત સારી નહોતી. ગ્રાહકોના રૂ. લીધા બાદ પોસ્ટ એકાઉન્ટમાં જમા કરતા નહીં અને પોતાના મળતિયાના ખાતામાં રૂ. જમા કરતા અને મોબાઈલ નંબર પોતાના મળતિયાના આપતા, જેથી OTP number સરળતાથી મળી જાય અને ગ્રાહકોના રૂ. સગે વગે કરી દેવામાં આવતા હતા. પોસ્ટ માસ્ટર પર ગ્રાહકો અને ગ્રામજનોને વિશ્વાસ હતો, પરંતુ આંધળો વિશ્વાસ આફત લાવે છે. જે ગ્રાહકો ભોગ બન્યા એમણે પોલીસ સહિત પોસ્ટ વિભાગમાં બધે ફરિયાદ કરી અને તપાસ દરમિયાન જે વિગત બહાર આવી એ ચોંકાવનારી હતી. હાલ તો પોલીસ તપાસમાં મોટા ખુલાસા થયા છે અને લાખણપોર પોસ્ટના પોસ્ટ માસ્ટરની પલસાણા પોલીસ અટક કરી વધુ પૂછપરછ કરી રહી છે. આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 15 તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. જો કે પોલીસને પણ આશંકા છે કે આ કૌભાંડ લાખોનું નહીં કરોડોનું છે, પણ પોલીસ તપાસમાં બધું બહાર આવી જશે. Reporter Jagdish Bharwad, news 14 Palsana.
મારું નામ સંજયભાઈ ગોપાલભાઈ રાઠોડ. હું ગામ લાખણપુરમાં રહું છું અને અમારે પોસ્ટનું કૌભાંડ થયેલું છે, એના માટે અમે અહીંયા આવ્યા છે.
તમારે કૌભાંડમાં શું થયું અને કેટલું થયેલું છે?
હવે અમારા કૌભાંડમાં એવું થયું કે અમે ફિક્સમાં 50,000 રૂપિયા મૂકેલા હતા 20/8/2024. એમાં પછી ગામનાને બધાને ખબર પડી કે પૈસા જતા રહેલા છે એવી રીતના, ને એક સેવિંગ ખાતામાં મૂકેલા હતા.
કેટલા મૂકેલા?
તે તો 15,000 છે તેમાં તો.
હવે તમારા ગામમાં કેટલા જણા સાથે થયેલું છે?
હવે એમ જોવા જાય તો આખું ગામ જ બધું સંડોવાયેલું છે આમાં.
એટલે આજે પોલીસમાં શું કરવા આવ્યા?
હવે અમને બોલાવ્યા છે અમારા જવાબ માટે.
જવાબ
એ માટે અમે અહીંયા હાજર રહેલા છે.
પલસાણા પોલીસ સ્ટેશન ખાતે તારીખ 7/3/2025ના રોજ પોસ્ટ વિભાગના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ બારડોલી ડિવિઝનના ચંદુલાલ પાડવીનાઓએ એક ફરિયાદ આપેલ કે જેમાં તેમની અંદરની લાખણપુર અને પુણી ગામની પોસ્ટ ઓફિસમાં સબ પોસ્ટ માસ્ટર અને પોસ્ટ માસ્ટર તરીકે ફરજ બજાવતા જિજ્ઞેશસિંહ મહેન્દ્રસિંહ ઠાકોર અને કાર્તિકગીરી ગોસ્વામી નાઓએ દ્વારા પોસ્ટમાં જે અલગ અલગ ખાતાઓમાં માણસો જે પૈસા જમા કરાવતા હોય છે તેની 37,58,000 જેવી રકમની ઉચાપત કરેલ છે અને ગેરરીતિ કરી અને તેમના સગાવાલાઓના એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલ છે. ગેરરીતિ કરવાનો એમનો જે પણ એકાઉન્ટ ધારકો છે તેમના એકાઉન્ટોમાં ખોટી સહી કરી અને એકાઉન્ટો બંધ કરેલા, એ પૈસા એમના સગાવાલાના ખાતાઓમાં ટ્રાન્સફર કરેલા. બીજા નેટ બેન્કિંગ દ્વારા આ જે એકાઉન્ટ ધારકો છે એના એકાઉન્ટો બંધ કરી અને પોતાના સગાવાલાના એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલા. જે બાબતેની વિગતવાર ફરિયાદ આપેલી હોય, જે ફરિયાદ દાખલ કરી અને તપાસ ચાલુ કરેલ છે.